જય ખોડિયાર. મુકેશ બુવાજીની કૃપાથી મારા ઘરવાળાને સારું થઈ ગયું, આઈસીયુમાંથી બહાર આવી ગયા. જય ખોડિયાર.
ગામના ચોકમાં ધૂણતા ભુવાઓ આગામી સમયમાં ગુજરાતની હોસ્પિટલોમાં ધૂણતા જોવા મળે તો તમે નવાઈ ન પામતા, કારણ કે એશિયાની સૌથી મોટી ગણાતી હોસ્પિટલમાં ડોક્ટર નહીં પરંતુ ભુવાઓ સારવાર કરતા જોવા મળ્યા છે. આઈસીયુમાં ગંભીર સ્થિતિમાં રહેલા દર્દીઓની ભુવા દ્વારા સારવાર કરવામાં આવે છે. એટલું જ નહીં, એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે ભુવાની સારવારથી દર્દી બેઠા પણ થઈ જાય છે. અહીં આવતા દર્દીઓ ડોક્ટરના બદલે ભુવાને સાજા થવા માટે ક્રેડિટ આપતા હોય તેવા વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. Ahmedabad Asarwa civil hospital એશિયાની સૌથી મોટી હોસ્પિટલ ગણાય છે. આ હોસ્પિટલનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તેમાં જોવા મળે છે કે સિવિલ હોસ્પિટલમાં ચુસ્ત સુરક્ષા વ્યવસ્થાની વચ્ચે એક ભુવો હોસ્પિટલમાં પ્રવેશે છે. વિડીયોગ્રાફી અને ફોટા પ્રતિબંધિત હોવા છતાં ભુવા પ્રવેશ દ્વારથી આઈસીયુ રૂમ સુધી પહોંચે છે, તેમજ આઈસીયુ રૂમમાં દર્દીની બાજુમાં ઊભો રહી ભુવો કોઈ વિધિ કરી રહ્યો હોય તેવું સ્પષ્ટ વિડીયોમાં દેખાઈ રહ્યું છે. વિડીયો ફરતો થયા બાદ Ahmedabad civil હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે જણાવ્યું છે કે પ્રાથમિક દ્રષ્ટિએ તપાસ કરવામાં આવી તો જણાઈ આવ્યું છે કે આ શખ્સ દર્દીનો સગો બનીને હોસ્પિટલમાં આવ્યો હતો.
જો દર્દીના સગા હોય તો હોસ્પિટલમાંથી પાસ અપાય છે, જેના થકી દર્દીની મુલાકાત કરી શકાય છે. ત્યારે આ શખ્સ પણ એ રીતે પહોંચ્યો હોય તેવું પ્રાથમિક તારણ છે. આઈસીયુમાં સારવાર લઈ રહેલા દર્દીની સુરક્ષા અને તેને કોઈ ઇન્ફેક્શન ન લાગે એ મુજબ કર્ટેન્સ સાથે ગોપનીયતા જાળવવામાં આવે છે. જો કે તેનો દુરુપયોગ કરીને આ વિડીયો બનાવવામાં આવ્યો હોવાનું માનવું છે. તેમણે વધુમાં એવું પણ જણાવ્યું છે કે જે વિડીયો ફરતો થયો છે તેમાં દર્દી દર્શાવવામાં આવ્યો છે તે વેન્ટિલેટરની ટ્રીટમેન્ટમાં સ્ટેપ ડાઉન એટલે કે સાજો થઈ રહ્યો છે, એટલે કે ભુવાની વિધિ કે કોઈ માન્યતાથી દર્દી સંપૂર્ણપણે સાજો થયો છે તે અંધશ્રદ્ધા ભરેલું છે. દર્દીઓની સારવાર, સુરક્ષા અને તેમનું જીવન બચાવવું એ અમારી પ્રાથમિકતા છે. આ જે ઘટના બની છે તેવી ઘટના ફરીથી કોઈ પણ હોસ્પિટલમાં ન બને તેનું ખાસ ધ્યાન રાખવામાં આવશે. આ ઘટનાની ગંભીરતાથી તપાસ કરવામાં આવશે અને આ સમગ્ર મામલે વિજ્ઞાન જાથાના ચેરમેન જયંત પંડ્યાએ પણ પોતાનું નિવેદન આપ્યું છે. આવો સાંભળીએ.
Ahmedabad માં Civil હોસ્પિટલમાં દર્દીને વેન્ટિલેટર ઉપર અને આઈસીયુમાં દાખલ થયેલા પરિવારે ભુવાને બોલાવી અને જે સારવારનો નિમ્ન પ્રયાસ કર્યો છે એની વિજ્ઞાન જાથા નિંદા કરે છે અને વખોડે છે. આપણે કઈ સદીમાં જઈ રહ્યા છીએ? મેડિકલ સારવારથી જ આ દર્દીને સારું થયું છે અને આવા ભવાની ઉપલબ્ધિની વાત કરવાથી લોકોમાં ભ્રામકતા ફેલાશે, લોકો મેડિકલ સારવારમાં અવરોધરૂપ સાબિત થશે અને લોકોને શંકા ઉપશંકા થશે. આ બધાના નતીજાની અંદર આપણે વિજ્ઞાન જાથા છે ભુવા સામે, એના પરિવાર સામે, સિક્યુરિટી ગાર્ડ સામે, ડૉક્ટર નર્સ સામે કાનૂની કાર્યવાહીની માગણી કરીએ છીએ. શિક્ષાત્મક પગલાં સરકારી કર્મચારી સામે પણ માગણી કરવામાં આવે છે. જવાબદાર કોઈ પણ વ્યક્તિ હોય, ભુવો પહેલાં તો આઈસીયુમાં અને વેન્ટિલેટર ઉપરના દર્દી પાસે પહોંચી કેમ શકે છે? એને માની લો કે જમ્સ લાગી જાય તો જવાબદારી કોની? આવા બધા પ્રશ્નો છે, અનુત્તર છે. એટલે વિજ્ઞાન જાથા છે સ્પષ્ટપણે માગણી કરે છે, જે કોઈ જવાબદાર હોય એને સેલના સળિયા પાછળ ધકેલી દેવાની માગણી કરવામાં છે. માનવ જિંદગી સાથે ખિલવાડ કરનાર ભુવો માફ કરવા યોગ્ય નથી. આવો કોઈ પણ વ્યક્તિ હોય અને આવો બાધા નાખે અને માનવ જિંદગી સાથે ખિલવાડ કરે, મોતને ભેટાડે એવા શખ્સો સામે કાનૂની કાર્યવાહી કરવી જોઈએ. વિજ્ઞાન જાથા પણ માહિતીનો સ્ત્રોત મેળવવા પ્રયત્ન કરે છે, ફરિયાદ સંબંધી પણ વિચારણા કરે છે. તાત્કાલિક ધોરણે સરકારી તંત્રે ભુવા સામે અને પરિવાર સામે કાનૂની કાર્યવાહીની માગણી કરવામાં આવે છે. આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે 21મી સદીની અંદર ભુવો જો વેન્ટિલેટર સુધી પહોંચી શકે અને તે સારવાર બેધડક કરી શકે તો આમાં નીચાજોણું છે. સમગ્ર સરકારી તંત્રને, આરોગ્ય તંત્રને પણ નીચાજોણું છે. આવું ન થવું જોઈએ. આપણે સૌ સાથે મળીને આવું પુનરાવર્તન ન થાય અને જે જવાબદાર હોય તેની સામે કાર્યવાહી થાય, એને જેલના પાછળ સળિયા પાછળ ધકેલી દેવાની વિજ્ઞાન જાથા માગણી કરે છે.
આપણે સૌ જાણીએ છીએ કે સરકાર અનેક ઉપલબ્ધિઓમાં આરોગ્ય તંત્ર ઉપર સામાન્ય વર્ગને પોસાય તેવું કામ કરે છે અને દર્દીઓને સાજા કરે છે, ત્યારે માત્ર એક ભૂવો છે સમગ્ર સમાજને ગુમરાહ કરે, ભ્રમમાં ફેલાવે, જે ચલાવી ન લેવાય, માફ કરવા યોગ્ય નથી. એની સામે કાનૂની કાર્યવાહી અને ડૉક્ટર અને દર્દીઓ, દર્દી કે નર્સ કે સિક્યુરિટી ગાર્ડ સામે શિક્ષાત્મક પગલાંની માગણી કરવામાં આવે છે.
તો સમગ્ર ઘટનાને લઈને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલનું પણ નિવેદન સામે આવ્યું છે અને તેમણે સુપ્રિન્ટેન્ડન્ટ સાથે વાત કરીને ભુવા સામે ફરિયાદ દાખલ કરવા પણ કહ્યું છે.
સંબંધીને અંદર એડમિટ કર્યા હોય અને એને મળવા જવાનું હોય એટલે એને એડમિશન માટેની છૂટ જ હોય છે, તમને ખબર જ છે. એ કાર્ડ લઈ, એ પાસ લઈ અને તમે મળવા જતા હો. અને આ રાતના મેં પણ વિડીયો જોયો છે, રાતના સમયે ભાઈ જઈ અને એ કંઈક કોઈ વિધિ કરતા હોય એવું માલુમ પડ્યું છે. અને આ જે માલુમ પડ્યું છે એટલે અત્યારે જ અમારા સુપ્રિન્ટેન્ડન્ટ રાકેશભાઈને અમે સૂચનાઓ આપી છે. અંધશ્રદ્ધામાં થતી કામગીરી, અને હમણાં ગયા વખતે જ આપણે આ બિલ રજૂ કર્યું છે, એટલે અત્યારે ફરિયાદ આપવાનું પણ એમને કહેવામાં આવ્યું છે.
તો આ સમગ્ર મામલો જોતા પ્રશ્ન એ થાય છે કે હોસ્પિટલમાં સારવાર લઈ અને પોતાનો સ્વજન સાજો થયો છે તેના માટે ડોક્ટરનો આભાર માનવાને બદલે વિડીયોમાં પરિવારજનો ભુવાનો આભાર વ્યક્ત કરી રહ્યા છે.
મુકેશ બુવાજીની કૃપાથી મારા ઘરવાળાને સારું થઈ ગયું, આઈસીયુમાંથી બહાર આવી ગયા. જય ખોડિયાર.
ત્યારે આ અંધશ્રદ્ધાની માનસિકતા કઈ હદે માણસનું બ્રેઇન વોશ કરી શકે છે તેનું આ જીવતું જાગતું ઉદાહરણ છે. ન્યૂઝ રિલેટેડ આવા જ વિડીયોઝ માટે our rajkot YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને આ વિડીયોને શેર કરશો. નમસ્કાર.